પીએમજય યોજનામાં ગેરરીતિ બાદ આરોગ્ય વિભાગની કડક કાર્યવાહી. સાહીઠ જેટલા રિપોર્ટમાં છેડછાડ બદલ પાટણની નિષ્કા ચિલ્ડ્રન હોસ્પિટલ સસ્પેન્ડ, તો અમદાવાદની સેન્ટરા હોસ્પિટલ પાસે બીયુ પરમિશન નહીં હોવાના કારણે કાર્યવાહી. રાજ્યની પાંચ સહિત અત્યાર સુધી કુલ બાર હોસ્પિટલને કરાઈ સસ્પેન્ડ. જીપીએસસીએ અધિક સિટી એન્જિનિયર, મદદનીશ બાગાયત નિયામક સહિત અગિયાર પરીક્ષાઓ માટે જાહેર કરી પ્રિલિમ્સની તારીખ. ત્રેવીસમી ફેબ્રુઆરીએ લેવાશે સામાન્ય અભ્યાસની પ્રાથમિક કસોટી. છ ફેબ્રુઆરીથી વીસ એપ્રિલ સુધી વિવિધ તારીખે સંબંધિત વિષયોની પરીક્ષાનું આયોજન. ભ્રષ્ટાચાર, લાંચ રૂશ્વત સામે ફરિયાદ કરી કરપ્શન બ્યુરોને સહાય કરનારા દસ જાગૃત નાગરિકોનું મુખ્યમંત્રીના હસ્તે સન્માન. આંતરરાષ્ટ્રીય લાંચ રૂશ્વત વિરોધી દિવસ નિમિત્તે વિશેષ કાર્યક્રમનું આયોજન. ભ્રષ્ટાચારીઓને કડક સજા અપાવવા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આપી બાહેધરી. છેલ્લા ત્રણ વર્ષ દરમિયાન ભારતમાં હવાઈ મુસાફરોની અવરજવરમાં મોટો ઉછાળો. રાજ્યસભામાં સાંસદ નરહરી અમીનને પૂછેલા પ્રશ્નના જવાબમાં સરકારે આપી માહિતી. હવાઈ અવરજવરની દ્રષ્ટિએ સમગ્ર દેશમાં ગુજરાત ટોપ ટેનમાં. વર્ષ બે હજાર ઓગણીસથી ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધી ગુજરાતમાં નોંધાયા અનેક મુસાફરો. ગત કુંભ મેળા કરતા પ્રયાગરાજ મહાકુંભ બે હજાર પચીસમાં બમણા એટલે કે પચીસ કરોડ લોકો આવવાનો અંદાજ. અગિયાર ભાષાઓમાં એઆઈ આધારિત ચેટબોટ, ક્યુઆર આધારિત પાસની સુવિધા કરાવાશે ઉપલબ્ધ. યુપીના કેબિનેટ મંત્રી અમદાવાદ ખાતેથી કહ્યું, આ વખતે આપત્તિ વ્યવસ્થાપન માટે ડ્રોન દ્વારા રખાશે ચાંપતી નજર. અઢાર વર્ષથી લઈને સિત્તેર વર્ષની મહિલાઓને વીમા એજન્ટ બનાવવા અપાશે વિશેષ તાલીમ. દસમું પાસ મહિલાઓને તાલીમ દરમિયાન દર મહિને મળશે સાત હજાર રૂપિયા. વીમા સખી યોજનાના લોન્ચિંગ પ્રસંગે પીએમ મોદીએ કહ્યું, મહિલા સશક્તિકરણમાં આ યોજના આપશે મહત્વપૂર્ણ યોગદાન. રાજ્યમાં શિયાળાની જમાવટ. સાત પોઈન્ટ બે ડિગ્રી સાથે નર્મદા સૌથી ઠંડુગાર. નલિયા અને કંડલામાં પણ લઘુત્તમ તાપમાન સિંગલ ડિજિટમાં. રાજકોટ, વડોદરા અગિયાર ડિગ્રી લઘુત્તમ તાપમાન, તો આજથી લઘુત્તમ તાપમાનનો પારો ગગડવાનું હવામાન વિભાગનું અનુમાન. સમાચાર વિગતવાર જોઈશું. પ્રધાનમંત્રી જન આરોગ્ય મા યોજના અંતર્ગત ગેરરીતિ આચરતી રાજ્યની કોઈ પણ હોસ્પિટલ કે ડોક્ટરની કામગીરીને સાંખી નહીં લેવાનો રાજ્ય સરકારે સંકલ્પ દોહરાવ્યો છે. ડિસેમ્બરના પ્રથમ સપ્તાહ દરમિયાન પાંચ એમ્પેનલ્ડ હોસ્પિટલ અને બે ડોક્ટર્સને યોજના અંતર્ગત સસ્પેન્ડ કરાયા છે. જોકે જાન્યુઆરી બે હજાર ચોવીસથી અત્યાર સુધીમાં પીએમ જય મા યોજના અંતર્ગત ગેરરીતિ બદલ કુલ બાર હોસ્પિટલને સસ્પેન્ડ અને ડી એમ્પેનલ્ડ કરવામાં આવી છે. આ યોજનાની આડમાં ગેરરીતિ આચરતી હોસ્પિટલ્સ અને ડોક્ટર્સની અમાનવીય પ્રવૃત્તિને કોઈ પણ ભોગે સાંખી લેવામાં નહીં આવે.